ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા ધારાસભ્ય ચેતર વસાવા અને ઈસુદાન ગઢવી આગામી દિવસોમાં સુરેન્દ્રનગરમાં ખેડૂત મહાપંચાયત યોજાશે તેની જાહેરાત કરે છે અરવિંદ કેજરીવાલ પણ આવશે અને હવે તેમની ધોળાઈ કરી છે આમ આદમી પાર્ટીના એક પૂર્વ નેતાએ અને સળગતા સવાલો પૂછ્યા છે વૈષ્ણવજન તો તેને પીડપરા

હુમલો થાય છે રાજુ કરપડાણ રામ સહિતના અનેક લોકો આરોપી બને છે છે જેલ ભેગા થાય અને હવે આમ આદમી પાર્ટી ખેડૂતોના મુદ્દા ઉઠાવવા માટે સુરેન્દ્રનગર છે તેમાં ખેડૂત મહાપંચાયત તેની જાહેરાત કરે છે પરંતુ આમ આદમી પાર્ટીના પૂર્વ નેતાએ અરવિંદ કેજરીવાલને આડે હાથ લેતા કહ્યું છે કે જેને ખેડૂતોના ખની ખબર નથી પડી રીતે ગુજરાતના ખેડૂતો માટે શું અવાજ ઉઠાવશે મતલબ અને સ્વાર્થ નો સરવાળો કેજરીવાલ એકત્રીસ દસે ગુજરાતમાં આવે છે ખેડૂતોની વાત કરવા માટે આવે છે હકીકતમાં પોતાનો સ્વાર્થ સિદ્ધ કરવા માટે આવે છે કારણ કે એને ખેડૂતના ખ ખબર નથી ખેતીના ખ ખબર નથી પૂરા વાત છે તમને જો એવું લાગતું હોય કે બાપુ ખાલે ખાલી વિરોધ કરે છે તો એને પૂછજો કે મગફળી જમીનમાં થાય કે બહાર થાય એને એ પણ પૂછજો કે ગલકુ વેલામાં થાય કે દાડુ પર થાય એને એ પણ પૂછજો કે માંડવી હોય કે ઘઉં હોય કે કઈ પણ એ કેટલી ઘણું બધું છે એને એ પણ પૂછજો કે નિંદામણ અને પાક દાંત્રે લઈને જઈએ તો પાક કાઢી નાખવાનો હોય કે નિંદામણ કાઢી નાખવાનું હોય એને એ પણ પૂછજો કે સાહ કેમ નખાય કઈ રીતે નખાય ધોર્યો એટલે શું એને પૂછજો નાકુ વારવું એટલે શું પૂછજો રાતે પ્રશ્નની ખબર નથી કઈ જ ખબર એમને એમ જય જવાન જય કિસાન કરવા આવી નીકળ્યા છે માત્ર પોતાનો ચહેરો ચમકાવવા માટે આવી બધી ચિંતા થતી હોય તો પંજાબમાં સરકાર છે અહીંયાથી થોડું ઘણું પેકેજ અહીંયા ખેડૂતોને આપવું જોઈએ એ કઈ નહીં થાય તમારા રૂપિયા ખર્ચો અને મને બોલાવો અને હું જય કરું રિઝલ્ટ નામે આવું ન હોય સાથે સાથે એક વાત કે ખેડૂત એ તાત છે આ દુનિયામાં ભગવાન છે એના પ્રશ્નોને લઈને લડવું જોઈએ તાકાત થી લડવું જોઈએ સ્વાર્થ પોતાના સ્વાર્થ માટે જો કોઈ ખેડૂતને કેજરીવાલ ની જેમ હાથો બનાવે તો ભાઈ સહન કરવામાં નહીં આવે તાકાત થી વિરોધ કરવામાં આવશે એમને આવા પ્રશ્નોની સાથે સાથે એ પણ પૂછજો કે ખેતી કોઈ કોઈદી કરી બાપ દાદામાં ખેતીમાં કઈ રીતે હોય એ કંઈ ખબર પડે કોઈ જવાબ નથી મારે એક એવું છે કે ખેડૂત માટે જે લોકો લડે છે સ્વાર્થ વગર લડે છે ખેડૂતની વેદના જેનાથી સહન નથી થતી એટલે કોઈ પણ જાતના મતલબ કે સ્વાર્થ વગર ખેડૂત હિત માટે લડે છે એને હું દંડવત કરું છું તમે લોકો કેજરીવાલની સભામાં ન જતા એને બદલે ત્યાં જે બે પાંચ કલાક તમે આપો જિંદગીના બગાડો પછી પચાસો બસો પાંચસો હજાર રૂપિયાનો ખર્ચો કરો એ ખર્ચો અને એ સમય જે સ્વાર્થ વગર ખેડૂત માટે લડીને જેલમાં હોય અથવા સ્વાર્થ વગર ખેડૂત માટે લડતો કોઈ નેતા હોય તો એને મદદ કરજો તો કે બી થશે બાકી તમારી જિંદગીની કલાક વેસ્ટ જિંદગી આવવા જવાના જે નાસ્તા પાણીનો ખર્ચો થશે એ વધારાનો એના કરતા વાસ્તવમાં ખેડૂતની ચિંતા છે ખેડૂતને ઓળખે છે ખેતીને જાણે છે પ્રશ્નોને સમજે છે અને પછી એ ખેડૂતના આસુ એ આસુ પોતે પાડીને ખેડૂતની સ્વાર્થ વગર જો ચિંતા કરતો હોય તો એવા માણસની મદદ કરજો પછી એ કોઈ પણ પ્રાંતનો કોઈ પણ ધર્મનો કે કોઈ પણ પક્ષનો હોય એમાં આપણે નથી પડવું પણ સાચી ચિંતા કરનારને જ સાથ આપજો બાકી આવા મતલબી સાથે ગમે એટલું ઢીંગો ડીંગો કરશો તાલીઓ પાડશો જય જવાન જય કિસાન કરશો તો આનાથી કઈ થાય એમ નથી આપણા હું જાણું છું કોનામાં કેટલી તાકાત છે હું જાણું છું અને આ બધાના સ્વાર્થને લીધે કેટલાક સાચા નેતાઓ જે તાકાતથી ખેડૂત માટે લડે છે ને ખેતી અને ખેડૂતને જાણે છે એ લોકોને પણ આ લોકો બદનામ કરે છે અને બીજી મુખ્ય ગાય હોય એટલે ભૂલ કરે માણસ હોય એટલે ભડકે જો એને ભડકાવવામાં આવે તો એનું ભવિષ્ય બગડે ભવિષ્ય કે એવા લોકોના વ્યક્તિ કે સંગઠનમાં કોઈ ભવિષ્ય નથી હોતું જે ભડકે કેજરીવાલ ખેડૂત ની ચિંતા કરવા માટે નહીં ભડકાવવા માટે આવે છે ગુજરાત ની શાંતિ ખેડૂત ની વેદના ની વાસ્તવિકતા આ જ સમજ્યા વગર માત્ર ભડકાવવા આવે છે એનો ભોગ ન બનતા મેં કહ્યું એવા એને પ્રશ્નો પૂછજો વાસ્તવમાં સત્ય ને ધર્મ ને નજર સમક્ષ રાખીને જે ખેડૂત માટે લડે છે એને માથે ચડાવજો એને મદદ કરજો એને સમય આપજો બાકી પોતાના મતલબ માટે પોતાના સ્વાર્થ માટે પોતાના રોટલા શેકવા માટે કોઈ વ્યક્તિ કે કોઈ ટોળકી કઈ કરતું હોય તો એને ઓળખી જજો નહી તો રાતા પાણી રોવાનો વારો આવશે બધા જ ખૂબ સાણા છે મને ભરો

દોલાઈ કરી રહ્યા છે અને ગુજરાતના પણ જે આમ આદમી પાર્ટીના નેતાઓ છે જે ચહેરાઓ છે જેમાં ગોપાલ ઇટાલિયા હોય ચૈતર વસાવા હોય કે ઈસુદાન ગઢવી હોય તેમના પણ નામ લીધા વિના તેમના પર વાક્ય બાણ છોડી રહ્યા છે આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝ ડી ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં નમસ્કાર